JHALOD નગરમાં આવેલા નંદવંદન કોમ્પ્લેક્સમાં દબાણ મુદ્દે પાલિકામાં ગજગ્રાહ ચાલી રહ્યો છે. પાલિકાના કાઉન્સિલર દ્વારા આ નંદવંદન કોમ્પ્લેક્સમાં તેના માલિક દ્વારા ગેરકાયદેસર દબાણ કર્યો હોવાના આક્ષેપો સાથે ચીફ ઓફિસર દ્વારા આ મામલે કોઈ યોગ્ય કાર્યવાહી કરતા નથી તે મુદ્દે આત્મવિલોપનની ચીમકી આપી છે. ત્યારે આ મામલે હવે નંદવંદન કોમ્પ્લેક્સના જે માલિક છે તેમનો પણ બયાન મીડિયા સમક્ષ આવ્યો છે. આ મામલે તેમણે શું કહ્યું તેવું પણ સાંભળી લઈએ અને અહીંયા એની બાઇટ, બરોબર. તો દર્શકો, આપણે આ નંદવંદન કોમ્પ્લેક્સના જે માલિક છે તેનું બયાન પણ સાંભળી લીધો. તેમના જણાવ્યા અનુસાર જે નગરપાલિકાના કાઉન્સિલર છે કેતન પટેલ,
હું નંદનવન કોમ્પ્લેક્સ ઝાલોદના માલિક રામચંદ્ર પ્રજાપતિ. આજકાલ સોશિયલ મીડિયામાં ચાલી રહેલ બાબતો પ્રત્યે આપને મારી વાત જણાવું છું. ઝાલોદ નગરપાલિકામાં માનનીય કાઉન્સિલર કેતન પટેલ દ્વારા અધૂરી માહિતી સોશિયલ મીડિયામાં આપી મને હેરાન પરેશાન કરી રહ્યા છે. નંદનવન કોમ્પ્લેક્સનું બાંધકામ 2020માં ઓનલાઈન પરમિશન લઈને કરવામાં આવેલ છે, જેમાં કહેવાતા બધા પ્લોટનું ઇમોગ્લેશન એટલે કે એકત્રીકરણ કરીને કરેલ છે તથા ત્યારબાદ સોશિયલ મીડિયામાં નગરપાલિકા દ્વારા ઇસ્યુ કરેલ નોટિસ પ્રસિદ્ધ થઈ, જે મેં ઝાલોદ નગરપાલિકાનો રૂબરૂ સંપર્ક કરી અને સરકારશ્રીના નીતિ નિયમ પ્રમાણે ઇમ્પેક્ટ ફી ભરીને હાલનું બાંધકામ નિયમિત કરાવેલ છે. મેં ઇમ્પેક્ટ ફી ભરીને હાલનું બાંધકામ નિયમિત કર્યા પછી કાઉન્સિલરના ધ્યાનમાં હોવા છતાં તેઓ વારંવાર અધૂરી માહિતી સોશિયલ મીડિયામાં આપીને ઝાલોદના નગરજનોને ગેરમાર્ગે દોરે છે અને ઝાલોદની શાંતિને ઢહળવાનો પ્રયાસ કરી રહ્યા છે. વધુમાં માનનીય કાઉન્સિલર એસબીઆઈ ટેન્ડર પ્રક્રિયામાં નિષ્ફળ થયેલ અને આ એસબીઆઈ ટેન્ડર અમને મંજૂર થયેલ અને બેંક અમારા બિલ્ડિંગમાં આવી રહેલ હોવાથી તેઓ બદલાની ભાવના રાખી પોતાની સત્તાનો ઉપયોગ કરીને મને માનસિક ત્રાસ આપે છે. આ બાબતે તેમના હિતેચ્છુ દ્વારા મારી જોડે પતાવટ કરવા અર્થે અઘટિત માંગણી પણ કરવામાં આવેલ હતી, જે મેં ન સ્વીકારતા અને કાયદેસરની ફી ભરી હોવાથી મને ઝાલોદમાં જોઈ લેવાની ધમકી અપાવે છે, જેથી મને અને મારા પરિવારના સદસ્યોને કોઈ પણ હાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી તેઓ શ્રીની રહેશે. અને હજી પણ મને જો આવો માનસિક ત્રાસ આપવામાં આવશે તો મારા થકી કોઈ અઘટિત પગલું ભરાઈ જશે તો એની પણ સંપૂર્ણ જવાબદારી આ કેતનભાઈ સાહેબની રહેશે.
તેમને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે, અધૂરી માહિતીના આધારે તેમને ધમકાવી રહ્યા છે અને તેમની સાથે બદલો લઈ રહ્યા છે તેવી ભાવના સાથે તેઓ વિરોધ કરી રહ્યા છે તેવું નંદવંદન કોમ્પ્લેક્સના જે માલિક છે તે આક્ષેપ કરી રહ્યા છે. હવે આ મુદ્દે અમે ગઈકાલે આ વિડીયો તમને આપના સમક્ષ મૂક્યો હતો, જેમાં પાલિકાનો શું સ્ટેન્ડ હતો, પાલિકાના જે કાઉન્સિલર છે કેતન પટેલ, તેમને આ દબાણ મુદ્દે જે વિરોધ કર્યો હતો તે પણ અમે બતાવ્યો. આજે અમે જે નંદવંદન કોમ્પ્લેક્સના જે માલિક છે તેમનો પણ અમે પક્ષ બતાવ્યો. તેમના જણાવ્યા અનુસાર તેમણે બિલ્ડિંગમાં કોઈપણ પ્રકારનો દબાણ કરવામાં નથી આવ્યો. સરકારના ધારાધોરણો મુજબ જે ઇમ્પેક્ટ ફી હોય છે તેને મંજૂરી લઈને બાંધકામ કર્યું છે. ત્યારે બીજી તરફ દબાણ મુદ્દે આક્ષેપ થઈ રહ્યા છે. હવે આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે કોણ સાચું કોણ જૂઠું, આ એક તટસ્થ તપાસનો વિષય છે. આ મામલે આગળ શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. ધન્યવાદ.